દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ રહ્યો છે. આપણે જાણીએ છીએ, બે દિવસ પહેલાં અમદાવાદ ખાતે આયોજિત થયેલી રથયાત્રામાં હાથી વિફરતા જ જે કાંઈ પણ ઘટનાઓ છે સોશિયલ મીડિયા પર વાયુવેગે ફેલાઈ હતી. ત્યારે દોસ્તો, હવે અચાનક જ આ વિડીયો સામે આવતાની સાથે સૌ લોકો ચોંકી ગયા છે. આખરે આ નિર્દોષ જાનવર સાથે એમના માલિક દ્વારા ક્રૂરતાભર્યું કૃત્ય કરવામાં આવે છે, એ હાથીને ફટકા મારવામાં આવે છે અને એનો વિડીયો જે કાંઈ છે સોશિયલ મીડિયા પર વાયુવેગે ફેલાય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને આ સમગ્ર ઘટના વિશે વાત કરીશું. આખરે અમદાવાદમાં બનેલી આ રથયાત્રાની ઘટના અને એમાં હાથી વિફરતા લોકોને જાનહાનિ તો એ ખૂબ ઓછી થઈ હતી, પરંતુ જ્યારે એમના માલિક દ્વારા હવે હાથીને જે છે એ ફટકા મારવામાં આવી રહ્યા છે, એક નિર્દોષ અબોલ જીવ સાથે આવું કૃત્ય જ્યારે કરવામાં આવી રહ્યું છે, ત્યારે વિડીયો પણ સોશિયલ મીડિયા પર તમે જોયો હશે. દોસ્તો, આપ કમેન્ટ બોક્સના માધ્યમથી જય જગન્નાથ અવશ્ય લખી દેજો અને વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આ ઘટના બે દિવસ પહેલાંની છે, જ્યારે અમદાવાદમાં રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં હજારો લોકો જોડાયા હતા અને હજારો લોકોની વચ્ચે હાથીઓની પણ તૈયારીઓ કરવામાં આવી હતી. આ હાથીઓમાં કેટલાક હાથીઓ જે અચાનક વિફરે છે અને ત્યાં નાસભાગ મચી જાય છે. અમદાવાદમાં હાથી વિફરતાની સાથે જ ત્યાં નાસભાગ મચે છે અને પછી તો એમના માલિક દ્વારા એમનો કંટ્રોલ કરી લેવામાં આવે છે. હાથી કાબૂમાં પણ આવી જાય છે, પરંતુ પછી જે વિડીયો છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયો કે એમના માલિક દ્વારા એમને માર મારવામાં આવ્યો, એમને ફટકા મારવામાં આવ્યા. ત્યારે આ કેટલું યોગ્ય છે, તમને શું લાગે છે? નીચે કમેન્ટ બોક્સમાં આપનો મત કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને જો દોસ્તો તમને આ માહિતી ઇન્ફોર્મેટિવ લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા દોસ્તો સાથે, ફ્રેન્ડ્સ સાથે શેર અવશ્ય કરી દેજો તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.